49,999માં રોયલ એનફિલ્ડની થંડરબર્ડ 350, 2015નું મોડલ, 9324 નંબર અને ફૂલ એસેસરી, મેગવ્હીલ છે, સાયલેન્સર છે, સેલ્ફ સ્ટાર્ટ છે, ભાવનગરનું લોકલ પાસિંગ છે અને 49,999, 50,000 રૂપિયામાં એક રૂપિયો ઓછો દેવાનો મિત્રો. અને ગાડીનું ડાઉન પેમેન્ટ નથી, પૂરેપૂરી કિંમત છે. 50,000 રૂપિયામાં એક રૂપિયો ઓછો લઈને આવો અને ગાડી વસાવો રોયલ એનફિલ્ડની થંડરબર્ડ 350. અને ઘણા મિત્રોનું એવું કહેવાનું હોય છે કે એન્જિનનો અવાજ સંભળાવો. તકદીર ઓટોમાં મિત્રો પાવરફુલ ગાડી જોઈ, એન્જિન છે પાવરફુલ, મેગવ્હીલ, સાયલેન્સર બધી જ વસ્તુ નાખેલી છે, લોકલ પાસિંગ છે, સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે, બધું જ કમ્પ્લીટ છે. 49,999માં રોયલ એનફિલ્ડ નું સપનું પૂરો કરો યાર. મિત્રો યાર, સ્પ્લેન્ડર લેવા જવાની કરતા બુલેટ લઈ જાઓ, બુલેટની સવારી કરો. તો વયાવો તકદીર ઓટો ભાવનગરમાં આરટીઓ સર્કલ પાસે અને નીચે મોબાઈલ નંબર આપેલો છે, કોલ કરીને બુક કરાવી શકો છો. ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી પણ કરી આપશે.